જી, ગલ ગઈકાલ તારીખ વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ આશરે રાત્રિના આઠ વાગ્યા આજુબાજુ સર્વેલન્સ પીએસઆઈ એનડી પરમારનાઓને બાતમી મળેલ કે ભરથાણા ગામમાં આવેલ હળપતિવાસમાં શનિ મંદિરની પાસે પૂનમચંદ બહેરા નામનો માણસ જે છે પોતાની પાસે કોઈ પણ પાસ પરમિટ વગર એનડીપીએસ લગત ગાંજા જેવી વસ્તુ જે છે એને રાખીને છૂટક જે છે ગ્રાહકોમાં વેચાણ કરીને યુવાનોને જે છે ગેર નશાના માર્ગે દોરી રહ્યો છે. આ બાબતની જે છે એમને અમને જાણ કરતા જે એનડીપીએસ એક્ટની જે કાર્યવાહી છે એ પ્રમાણે યોગ્ય કાર્યવાહી કરી સરકારી પંચો સાથે જગ્યા પર જઈને રેડ કરતા આશરે ચારસો ને સાઠ ગ્રામ જેટલો જે છે ગાંજો મળી આવેલ અને એની વિરુદ્ધ જે આરોપી જે છે પૂનમ બહેરા, એની વિરુદ્ધ જે છે એનડીપીએસ એક્ટની કલમ આઠ, વીસ અને ઓગણત્રીસ મુજબ જે છે કાર્યવાહી કરે. આરોપી હાલ પોતે જે છે એ પાંડેસરામાં કોઈ બ્રિજ નીચે કોઈ એક ઈસમ જે છે એને પોતે જોયે છે, ઓળખી શકે એમ જણાવે છે. બાકી પોતાના નામ સરનામા એને ખબર નથી એવું જણાવે છે અને પાંડેસરા કોઈ બ્રિજ નીચેથી એ જે છે ગાંજો લાવ્યા હોવાની હકીકત જણાવે. આરોપી એવું કહે છે કે હું જે છે એને નાની નાની પૂડીઓ બનાવીને જે છે મારા કસ્ટમર આવતા હોય છે, જે મને લાગે કે ભાઈ આ દેવા જેવો છે, એટલે હું જે છે છૂટકની અંદર વેચાણ કરવાનું જણાવે. અને જે મેં આપને જણાવ્યું એ પ્રમાણે પાંડેસરાની અંદરથી પોતે જણાવ્યું કે ભાઈ હું પાંડેસરાની અંદર એક બ્રિજની નીચેથી જે જે છે હું ગાંજો લાવેલો છું અને જે આ આરોપી છે એની વિરુદ્ધ અગાઉ અન્ય પણ બે ગુનાઓ નોંધાયેલ છે એનડીપીએસ એક્ટ મુજબ. ટોટલ જે છે ત્રીજો ગુનો.